અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ પેરી સીઆરસી આયોજિત બાળ વિજ્ઞાન પ્રદર્શની યોજાય આ પ્રદર્શનીનું આયોજન કરવાનો મુખ્ય હેતુ બાળ વિજ્ઞાન અને ટેકનોલોજીની નવીન ક્ષિતિજોને આંબવા માટે વૈજ્ઞાનિક અભિગમ સાથે સતત પ્રયત્નશીલ રહીને વિદ્યાર્થી પોતાના વ્યક્તિગત જીવન થકી સમાજની પ્રગતિના પંથે લઈ જવા હંમેશા કાર્યરત રહે એ ખૂબ જ જરૂરી છે અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે સરકારી કક્ષાની બાળ વિજ્ઞાન પ્રદર્શનીનું આયોજન થયું હતું આ પ્રસંગે અંકલેશ્વરના શાસન અધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ અંકલેશ્વર પબ્લિક

કુલ ચોવીસ શાળાઓમાંથી તેત્રીસ જેટલા પ્રોજેક્ટો અહીં આવવામાં લાવવામાં આવ્યા છે અંકલેશ્વર પબ્લિક સ્કૂલના ચેરમેન અને નાઝુભાઈ ફળવાડાએ ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે દરેક વિદ્યાર્થીઓએ તેમના પ્રોજેક્ટો ખૂબ સારી રીતે તૈયાર કર્યા છે શિક્ષકોએ એ માટેનું જે માર્ગદર્શન આપવાનું છે એ માર્ગદર્શન ખૂબ સારી રીતે આપ્યું છે આજે જે પ્રોજેક્ટો જોયા છે એ પ્રોજેક્ટો ભવિષ્યમાં આપણા દેશને સમાજને ઉપયોગી થાય એ પ્રકારના પ્રોજેક્ટો છે વિદ્યાર્થીઓએ પોતાની ખૂબ સારી મહેનત અંદર લગાડી દીધી છે અને આ પ્રોજેક્ટો ઠકી આવનારા દિવસોમાં અંકલેશ્વરને અને ભરૂચને પણ આ પ્રોજેક્ટો ઉપયોગી બને એવી અપેક્ષા છે અંકલેશ્વર નગર અંકલેશ્વર પબ્લિક સ્કૂલ સીઆરસી વિશાલભાઈ એમની આખી ટીમ શાળા પરિવાર અને અમારા નગરપાલિકાની સમગ્ર ટીમને અમે અભિનંદન આપીએ છીએ આવા સરસ મજાના પ્રોજેક્ટો કરતા રહો અને ભવિષ્યમાં સમાજને ઉપયોગી થાય તેવા કાર્ય કરતા રહો પિન્ટુ મોદી ચંદસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર